પોરબંદરમાં ઠેર ઠેર જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે રાધેશ્યામ સોસાયટી ખાતે પણ કૃષ્ણ જન્મોત્સવ ઉજવાયો હતો. અહીં શ્રાવણ માસના સોમવારની પણ ભવ્ય ઉજવણી કરવામાં આવે છે.
હું લોકગાયક રાજુભાઈ રાજ બારોટ, સૌને જય શ્રી કૃષ્ણ. આજે જન્માષ્ટમીનો જબરજસ્ત પર્વ હોય, શ્રાવણ મહિનો હોય, ભોળાનાથનો દિવસ હોય, ત્યારે અમે પોરબંદરમાં રાધેશ્યામ સોસાયટી રોકડિયા હનુમાનની પાછળ દર સોમવાર ખૂબ સારી રીતે ઉજવીએ છીએ. ભોળાનાથનું ખૂબ ભજનભાવ કરીએ છીએ અને આજે આઠમના દિવસે કૃષ્ણ જન્મ ખૂબ સારી રીતે ઉજવ્યો છે. ત્યારે ગોકુળમાં ગમતું નથી યમુના ખારી ઝેર, પણ વાલા હારે વેર તે સિદ્ધને કરાવ્યા સાંભળા. આજ આવો અવસર હોય ત્યારે આપણે હિન્દુ ધર્મની રીતે, હિન્દુ સંસ્કૃતિની રીતે ખૂબ સારી રીતે આપણે કૃષ્ણનો જન્મ ઉજવવો જોઈએ. એટલે નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. સૌને આજ કૃષ્ણ ભગવાનના આશીર્વાદ મળે. કૃષ્ણ ભગવાન આજે જેમનો જન્મદિવસ સારી રીતે ઉજવાતો હોય તો સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.